હું છું આપણો લોક સાહિત્ય કલાકાર ઘનશ્યામ ગઢવી અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજ રોજ ચેખલા મુકામે જ્યારે ત્રેવીસ દુલ્હા દુલ્હનનો સમૂહ લગ્નનો જ્યારે પ્રસંગ હતો, બહુ ખૂબ સુંદર મજાનું આયોજન, બહુ જાજરમાન આયોજન. એમાં આપણા ક્રાઇમ ન્યૂઝ ચેનલના મિત્રો પણ ઉપસ્થિત હતા. બહુ રાજીપા જેવું થાય અને એમને લાખો લાખો ધન્યવાદ કે આવા પ્રસંગમાં ક્રાઇમ ન્યૂઝ ચેનલવાળા એ ઉપસ્થિત રહ્યા અને એમને લાખો લાખો ધન્યવાદ છે. વાત દીકરીની હતી કે આવા પ્રસંગો જાજરમાન કરવી ગુજરાતી ભારતીય સંસ્કૃતિમાં જે આવા જે પ્રસંગો થતા હોય અને દીકરી તો સમર્પણનું પ્રતીક છે, દીકરી ત્યાગની મૂર્તિ છે, દીકરી એ છે ને એ માનું પાત્ર છે, દીકરો માનું પાત્ર છે અને દીકરી બાપનું પાત્ર છે. અને આવી અનેક દીકરીઓ જ્યારે એમ કે ગુજરાતની ધરતીની માલિકો સમર્પણની વાત હોય ત્યારે દીકરી એને કહી શકાય બાપ અઢાર અઢાર વર્ષ સુધી બાપના ફળિયાની માલિકો જેમ ગુલાબનો ગોટો ઉછળે એમ દીકરી ઉછળતી જતી હોય. એકવાર બાપ બોલાવે હાથ વાર હળી કાઢે, એકવાર બાપ આવે એવી દીકરી કહેવાય છે. એ સાસરે સીધાવે. દીકરી દરેક દીકરીના કિસ્મતની માલિકો બાપ હોય છે, પણ દરેક બાપના કિસ્મતની માલિકો દીકરી હોતી નથી. એ તો કોઈ ભાગશાળીના આંગણે સાહેબ એ ફૂલ રમતું હોય અને દીકરી માગે જ નહીં સાહેબ. એક પણ બાપા એ મને કહી દે કે મારી પાસે મારી દીકરી આટલી વસ્તુ માગી, ખોટી વાત, આપો તોય રાજી, ન આપો તોય રાજી. આપણે શું દીકરીને આપી છે કે સાહેબ દીકરી આપણને જે આપી અને જાય છે, દીકરી એને કહી શકાય બાપ જે પોતાના બાપની માં બની જાય.
વિનાયકભાઈ બાપુનું સન્માન માટે હું અમદાવાદને આમંત્રિત કરું છું કે બાપુનું સન્માન કરે.
બાપુ તમારા તમારી ફાઇલ અહીંયા પડી, જેમ એમ કહેવાય છે પારકાને પોતાના બનાવે, પોતાના પારકા કરી નાખે, એનું નામ દીકરી. સસરાની માલિકો એમ કહેવાય છે પોતાના બાપનું નામ રોશન કરે એવી એક ગુજરાતની દીકરી જ્યારે એમ કહેવાય છે સાસરે સીધાવતી હોય ત્યારે બે હાથની મુઠ્ઠીઓ વાળી ગયેલી અને બરોબર એ મંડપની માલિકો દાખલ થાય ત્યારે બાપ એમ કહેવાય છે કોઈએ પૂછ્યું કે બેટા દીકરી તે બે હાથની મુઠ્ઠીઓ કેમ વાળી છે?
હવે
તેથી સાહેબ ગુજરાતની દીકરીએ જવાબ આપ્યો હતો, એક મુઠ્ઠીની માલિકો મારા બાપની આબરૂ, એક મુઠ્ઠીની માલિકો મારા સસરાની આબરૂ, માંડ્યા પંડીમાં પ્રાણ હશે ત્યાં સુધી એકેની આબરૂને ઉપાડી નહીં થવા દઉં અને એમના હું શમશાનની માલિકો જતી રહીશ.
તેમને કિશોરીના સાથે.
આનું નામ મિત્રો દીકરી કહી શકાય. અસ્તુ, જય હો, જય.